દોસ્તો, બારડોલી નજીક આવેલા તરભણ ગામે હું આવ્યો છું અને અહીં મારા આ મિત્ર છે જીતેશભાઈ. જીતેશભાઈ, હું આ શૃંખલામાં બધાને જ ત્રણ સવાલ પૂછતો રહ્યો છું, એવા જ ત્રણ સવાલ તમને પણ પૂછવાનો છું. આશા રાખું છું આ સવાલના જવાબ તમે દિમાગથી નહીં પણ દિલથી આપશો. તો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે સંઘર્ષ.
જિંદગી એટલે સંઘર્ષ. એક જ વાક્યમાં નાની અમથી તમે વ્યાખ્યા આપીને અટકી જાઓ એટલે સ્વાભાવિક છે કે આ કાર્યક્રમ જોનાર વ્યક્તિને પાછો સવાલ થાય કે સંઘર્ષ એટલે શું? તો હું ઈચ્છું છું કે તમે થોડોક ફોકસ કરો, થોડોક ખુલાસો કરો, થોડીક સમજણ આપવાની કોશિશ કરો કે તમારા મત પ્રમાણે આ સંઘર્ષવાળી જિંદગી જે છે અથવા તો તમે જે જિંદગીને સંઘર્ષ કહો છો એ ખરેખર શું છે?
જે જોઈએ મળતું નથી ને જે મળે છે એમાં વિશ્વાસ શાંતિ નથી મળતી અને એના લીધે સંઘર્ષ વધતો જ જાય છે.
ઓકે, તો હવે તમે જે સંઘર્ષપૂર્ણ જિંદગી જીવી રહ્યા છો, અત્યાર સુધીની જે જિંદગી જીવાઈ ગઈ છે, મારે એ જાણવું છે, શું એ જિંદગી સરળતાપૂર્વક જીવાઈ ગઈ કે પછી એમાં ક્યાંક તમે એવા સંઘર્ષનો સામનો કર્યો કે જેમાંના કોઈ એકાદ બે સંઘર્ષનો તમે અહીંયા ઉલ્લેખ કરવા માગશો?
હા, અત્યાર સુધી જે કર્યું છે બધું સંઘર્ષપૂર્ણ જ છે.
હમ હમ હમ
હવે કંઈક લાગે છે કે ધીમે ધીમે હવે સેટલ થવા છે, થોડુંક મનમાં જે છે એ કદાચ એચીવ થઈ શકાય એવું લાગે છે.
ઓકે. જીતેશભાઈ, સમયના સ્કેલ પર જો આ વાતને મૂકીએ તો જિંદગીના જે પડાવ પર તમે છો, લગભગ ચાલીસ વર્ષની જિંદગી તમે પાર કરી ચૂક્યા છો, તો શું લાગે છે તમને કે સંઘર્ષપૂર્ણ જિંદગી ચાલીસ વર્ષ સુધીની ચાલે છે અને ત્યાર પછીની જે થોડી ઘણી સરળતા કે આરામદાયક જિંદગી આપણને મળે છે, તો એ મેળવવા માટે જે સંઘર્ષને વેઠવાનો છે કે સંઘર્ષ કરવાનો છે એ એનું પ્રમાણ કેટલું અને કેવા પ્રકારે હોવું જોઈએ, તમે શું વિચારો છો? ઘણીવાર મેં એવા લોકોને જોયા છે કે જે લોકો સંઘર્ષ કરતા કરતા થાકી જાય છે અને ખરેખર પરિણામ મેળવવાની ક્ષણ સુધી નજીક પહોંચીને એ લોકો તૂટી ગયેલા દેખાય છે અને એ લોકો એ પરિણામથી વંચિત રહી જાય છે. આ બાબતે સંઘર્ષની સાથે સાથે એ પરિણામ સુધી પહોંચવા માટેની ધીરજ અને ધૈર્યની બાબતે તમે શું વિચારો છો એ મારે જાણવું હતું.
હા, એ જ કહું છું, થોડા વખત પહેલાં એવું હતું, આજે એવું લાગે છે કે નહીં, હવે ધીમે ધીમે હું મારા મનમાં જે ધારેલું છે કે જે હતું એ કંઈક એચીવ કરવાની શક્યતા ઉપર પહોંચી રહ્યો છું.
સરસ, જાણીને આનંદ થાય છે કે તમે જે કરી રહ્યા છો અને એમાં જે અપેક્ષાઓ રાખી છે એ તરફ તમે વધી રહ્યા છો અને ત્યાં સુધી તમે પહોંચવાની તૈયારીમાં છો. હવે એ જાણવું છે કે જે કંઈ પણ આ થઈ રહ્યું છે, શું એનાથી સંતોષ છે ખરો?
સો એ સો ટકા નહીં પણ છે, હવે સો એ સો ટકાનો સંતોષ તો નથી.
હમ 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 તો સંતોષ નથી અને સંતોષ છે, આ બે વચ્ચેની ભૂમિકા એ છે કે લોકો એવું કહે છે કે સંતોષ હોય જ્યારે થઈ જાય છે તો પ્રગતિ અટકી જાય છે, અને જો આપણને જીવન પ્રત્યે થોડો અસંતોષ રહેતો હોય છે તો એ આપણને આપણી જિંદગીની અંદર પ્રગતિ કરવા માટે પ્રેરક બળ પૂરું પાડતું હોય છે. આ અંગે તમે શું વિચારો છો?
અસંતોષ હોય તો સો ટકા પ્રગતિ કરવા માટેના વધારે નવા રસ્તાઓ ધ્યાનમાં આવે તો છે જ, અને એ રસ્તાઓ અપનાવો તો સો ટકા કંઈક ને કંઈક નવું હાસિલ તો થાય જ.
હમ. મને જાણીને આનંદ થયો, તમારી સાથેની આટલી ટૂંકી વાતચીતમાંથી આનંદ એ થયો કે તમે બહુ જ ટૂંકામાં, તેમ છતાં પણ બહુ સૂક્ષ્મ રીતે ઓછા શબ્દો વાપરીને આ સંવાદમાં જે રીતે તમારી બોડી લેંગ્વેજથી તમે જે મેસેજ કન્વે કર્યો છે એ એ એ આપણા આ કાર્યક્રમને જોનારા લોકોને માટે ખરેખર ઉપયોગી થઈ પડશે એવી મારી માન્યતા છે. જીતેશભાઈ, ટૂંકી અને ટચ વાતો કરવા બદલ આભાર, ધન્યવાદ.
Thank you.